મોટા સમાચાર જે ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને સામે આવી રહ્યા છે કે જે રીતે આ ઘટના ઘટી છે તેમાં અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવે. તો આ બ્રિજને લઈને જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, માત્ર બાર માસમાં જ નવો બ્રિજ તૈયાર થશે તેવી સરકારે જાહેરાત કરી. બસો બાર કરોડના ખર્ચે આ નવો બ્રિજ તૈયાર કરવામાં આવશે. ઋષિકેશ પટેલે આ જણાવ્યું છે. બ્રિજ માટે ટેન્ડર બહાર પાડી દેવાયું છે તેવી પણ જાણકારી મંત્રી ઋષિકેશ પટેલે આપી છે. આગામી ત્રણ માસમાં વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરી દેવામાં આવશે.
તાજેતરમાં બસો બાર કરોડના ખર્ચે ગંભીરા બ્રિજ જે છે એનું નવા બ્રિજના બાંધકામનું ટેન્ડર કરવામાં આવ્યું છે. સામાન્ય સંજોગોમાં આવો મોટો પુલ એ અઢાર મહિનાની અવધિમાં એ પૂરો કરવાનો થતો હોય છે. ટાઈમ ફ્રેમ એની અઢાર મહિના હોય છે, પરંતુ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આ પુલ ત્રણ માસમાં કાર્યવાહી ચાલુ કરીને બાર માસમાં પૂરું કરવા માટેની ખૂબ ઝડપથી આ પુલ બને એના માટે એમને સૂચનાઓ આપી છે અને બાર માસની ટાઈમ લિમિટ સાથે આ પુલ પૂરો થાય એ પ્રમાણેની સૂચના એમના તરફથી આપવામાં આવી છે.